નમસ્કાર મિત્રો, welcome to Awadh Electronics, Upleta. મિત્રો, કંપની ડેમેજમાં વોશિંગ મશીન આવી ગયા છે આપણી પાસે. સારી કન્ડિશનમાં વોશિંગ મશીન તમે જોઈ શકો છો. લોઇડમાં 8 કેજીનું તમે જોઈ શકો છો. આ લોઇડનું લેટેસ્ટ મોડલ 8 કેજીમાં તમે જોઈ શકો છો. માઇનોર ડેમેજવાળું, સ્ક્રેચીસવાળું હોય છે, જે આ રીતના સ્ક્રેચ હોય છે, જે તમને બતાવી રહ્યો છો. માઇનોર ડેન્ટ હોય છે, તેના કારણે તમને સસ્તા ભાવમાં વોશિંગ મશીન મળી રહેશે. તમે જોઈ શકો છો, કંપની કન્ડિશનમાં, ન્યૂ કન્ડિશનમાં તમને પન્ની પેક કંપનીની તમને જોવા મળે છે. તેવી જ કન્ડિશનમાં વોશિંગ મશીન તમને કંપની ડેમેજ સસ્તા ભાવમાં મળી રહેશે. ત્યારબાદ જોઈ શકો છો પેનાસોનિક, આ રીતના બોડી સ્ક્રેચીસ હોય છે, તેના હિસાબે તમને બજાર કરતાં સસ્તા ભાવમાં, ઓનલાઈન કરતાં પણ સસ્તા ભાવમાં આ ટોપ લોડ વોશિંગ મશીન મળી રહે છે. તમે જોઈ શકો છો, પેનાસોનિક 7 કેજીમાં છે. તેમની અંદરની કન્ડિશન ટીપટોપ કન્ડિશનમાં, કંપની કન્ડિશનમાં તમને કંપની ડેમેજ સ્ક્રેચીસવાળા તમને સસ્તા ભાવમાં ટોપ લોડ વોશિંગ મશીન મળી રહેશે. ત્યારબાદ 7.5 કેજીમાં તમે જોઈ શકો છો, લોઇડમાં 7.5 કેજી, 7.5 કેજી લોઇડ ટીપટોપ કન્ડિશનમાં તમે જોઈ શકો છો લોઇડ. ત્યારબાદ 6.5 કેજીમાં પણ છે. તે પણ તમે જોઈ શકો છો. તો જો કોઈ બી કસ્ટમરને કંપની ડેમેજ ટોપ લોડ લેવા ઈચ્છતા હોય તો પહોંચી જાઓ અવધ ઇલેક્ટ્રોનિક્સ, નાગનાથ ચોક, ઉપલેટા. ફરી એકવાર એડ્રેસ નોંધ કરી લ્યો: અવધ ઇલેક્ટ્રોનિક્સ, નાગનાથ ચોક, ઉપલેટા. કંપની ડેમેજ ફ્રીજ તથા વોશિંગ મશીન સસ્તા ભાવે મળી રહેશે સારી કન્ડિશનમાં. તો પહોંચી જાઓ અવધ ઇલેક્ટ્રોનિક્સ, ઉપલેટા. તમે જોઈ શકો છો, લોઇડમાં ફ્રીજ, સિંગલ ડોર ફ્રીજ છે, 2 સ્ટાર, માઇનોર સ્ક્રેચીસ છે. તમે જોઈ શકો છો, આ રીતના માઇનોર સ્ક્રેચીસ છે અને એમની અંદરની કન્ડિશન જોઈ શકો છો. ટીપટોપ કન્ડિશનમાં તમને કંપની ફિટિંગ કન્ડિશનમાં તમને મળી રહેશે, સસ્તા ભાવમાં મળી રહેશે. ઓનલાઈન કરતાં પણ તમને સસ્તું મળી રહેશે ફ્રીજ તથા વોશિંગ મશીન. તો પહોંચી જાઓ અવધ ઇલેક્ટ્રોનિક્સ, નાગનાથ ચોક, ઉપલેટા.